ધર્મનો જ્યાં અહીંયા 33 જ્યોતનો પાઠ ચાલે છે, શિવ પરંપરા છે. અને ત્યારે મને કોઈ પૂછે, સપાખરામાં મારે જવાબ દેવો હોય તો મને કોઈ પૂછે કે તમે સનાતન સનાતન કરી રહ્યા છો, તમે સાધુ સંતો સનાતન ધર્મ સનાતન ધર્મ, તો સનાતન ધર્મ ક્યારનો છે? સનાતન ધર્મ કેટલાક સમય થયા છે એ જરા કહેશો તો હું સપાખરામાં જવાબ આપું. સનાતન ધર્મ ક્યારથી છે, કેદુણો છે, ક્યારનો છે? સપાખરામાં શબ્દો ઉપર ધ્યાન દેજો, મજા આવશે તમને. ક્યારનો છે અમારો સનાતન ધર્મ? કાંઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર તંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામ હી રામા હુતા આપે. કાંઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા આપે એક. બુદ્ધિ થકી કીર્તાર શક્તિ નિપાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ સ્વાર્થી બન્યાના પ્રભુ પરમારથી બન્યા સામ સુજે નહીં દૂજો કોઈ જોવંતા સ્વરૂપ. ત્રિગુણી ચલાઈ માયા કૂટહી બનાયા તીન એવા તીન લોક માહી તુમ્હારો આધાર. બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેશ્વરા તમે ભારે તીન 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 દેવ કિયા કીર્તા, તીન તીન દેવ કિયા કીર્તા. અને અહીંયા પાણીની વાત આવે છે એટલે મારે કવિ સાથે પછી દ્વારકા વાળાનું ગીત મારે ગાવું છે. કોઈ આપણા દેશના મહાપુરુષોએ સંતોએ ભજન કરી અને આ ધરતીનું પાણી રાખ્યું છે, તત્વનું પાણી રાખ્યું, સનાતનનું પાણી રાખ્યું. પાણીની જ કિંમત છે. કોઈ સુરવીરોએ જ્યારે જરૂર પડી છે ત્યારે હાથમાં તરવાર લઈને યુદ્ધના મેદાનમાં યુદ્ધ કરી અને જ્યારે નાનકડું ગામ હોય, નાનકડું નગર હોય અને એની બેનું દીકરીઓ હાથે આઠ ઉપર રાહડા લેતી હોય, પરી જેવી દીકરીઓ હોય, રૂપ રૂપના આભરણ જેવી, એનું કોઈ ચિત્ર બનાવી અને વિધર્મી સુધી પહોંચાડી દે અને એ જોયા પછી મોટી સેના લઈને આવે કે હવે આને મેળવા સિવાય મને જંપ ન થાય. અને એ ખબર પડે તેથી 80 વર્ષના બુઢાથી લઈને 14 વર્ષના યુવાનો સુધી આ દેશની ધરતીના મહાપુરુષો, એ સુરવીરો લડવા માટે તૈયાર થઈ જાય અને પછી એ યુદ્ધમાં ઉતરે. ઢૂંઢે ઢૂંઢ દીતા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દંત જુમરત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરત. મને આવો ડાયરો અડીખમ છે, પૂજ્ય સંતો પૂજ્ય બાપા બેઠા છે એટલે થોડા ચારણી સાહિત્યના બાપા વચ્ચે છંદો કહેવાનું વાસુભાઈ આ મન થાય છે મને કે ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દંત જુમરત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ. યુદ્ધ કેવું કરતા હતા?
સુરવીરો આપણા ગ્રીતનગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની બ્રેકુંડ સમહર દેખ થંભા સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ગીરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંદર પાણ હોદા હોત મીટે સાહ ડીટા મોટ અને હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેઠક વદાડી અણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ ઉડ બાટા જૂટ ટગા દાળ મંગળ ત્રુણ હુબક તોપ ચાલે હિક જૂજે કોણ ચાલે જીક. આવા યુદ્ધ કરી અને એણે ધરતી માથે પાણી રાખ્યું છે. સંતોએ બેરખા ફેરવી અને સનાતનનું પાણી રાખ્યું છે. એટલે કવિતને યુવાધન, આજે વડીલોને હું બહુ નથી કહેતો, પણ યુવાધન મને સાંભળે છે એટલે એને કહેવામાં બેની દીકરીઓ પણ આવે કે પાણી એટલે શું? પાણી બિન મુક્ત કો ઝવેરી ખરીદે કોણ, અને પાણી બિન સિદ્ધર સિરોહી માત્ર નામ કી. સાંભળજો, પાણી વગરના મોતીને માતાઓ બહેનો આમાં ઘણા બાંધણીના કોઈ વસ્ત્રો પહેર્યા હોય, કપડાં પહેર્યા હોય, એમાં મોતી લગાડેલા હોય, એ મોતી ક્યાંક પડી જાય પછી જોવાનું ન હોય, કારણ કે એમાં પાણી નથી. એ ખોટા મોતી હોય, ગમે ત્યાં પીડ્યા હોય, પણ સાચું મોતી હોય તો લોકઅપમાં રાખવું પડે, એને સાચવવું પડે. સાચા મોતીની એમાં એ પાણીયાળું મોતી કહેવાય. ઝવેરીને પૂછજો, આ તો પાણીદાર મોતી છે, પાણીદાર હોય એની કિંમત થાય. અને પાણી બીની સુધર સિરોહી માત્ર નામ કી. સિરોહીના ઢગલા તરવારીના પીડ્યા હોય પણ એની એટલી બધી કિંમત ન હોય, એની હજારોમાં લાખોમાં કિંમત ન હોય. પધારો પધારો, ઓહો પધારો પધારો ભુવાજી પધારો, આવો આવો. બહુ પલા માથેથી ભુવાજી આવે છે. પધારો પધારો મારા બાપની પધારો. આ વાસુભાઈ ને અમારા બધા વિષ્ણુભાઈ ને રાજુભાઈ ને અને ખાસ કાકા મથુર કાકાનો એમને લાગણી, એમની ભુવાજીની સાથે પધારેલા બધા જ સોનગઢથી અમારી ભગવતી માં ચેહર બેઠી છે, ચિકોતર બેઠી છે, એ જગદંબા જાગતી જોત, ત્યાંથી અમારા ભુવાજી પધાર્યા છે. એમનું અહીંથી હું વેકરિયા પરિવાર વતી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. પણ હું તમને જે વાત આપને કરતો હતો, બધા વાહ, મહેમાનોને માન દલ ભરીને દીધા નહીં, એ કાઉ પાથરી છે પ્રાણ હાચું હોરઠિયો ભણે. મહેમાનોને માનવી ખવરાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે, મારો ઠાકર રાજી થાય. એવી આપણી પરંપરા છે. એટલે પધારો પધારો. મારે ગીત તરફ જવું છે, પણ મને આમ મજા આવે થોડા શબ્દોને સમજે એવો ડાયરો અહીંયા એકદમ સ્થિરતાથી તમે બધા સાંભળો છો, એટલે હું આ બધી વાતો કરું છું. બાપા, હું હમણાં પ્રોગ્રામમાં કહેતો તો મેં કીધું અમે ખૂબ પૈસા લઈએ છીએ, સંતોની કૃપા માતાજી, એમાંય કઈ ખોટું નથી, લઈએ છીએ, મહેનત કરીએ છીએ, દોડી લઈએ, એ તો બધા પૈસા તો બધા કમાય જ છે ને. પણ એક વાત તો પાકી, આપણે ઘણા જગ્યાએ અટાણે પોલીસ ડુપ્લિકેટ પકડાણી કેટલે ઠેકાણે તમને ખબર હશે. પોલીસ એક કલેક્ટર ડુપ્લિકેટ પકડાણો તો મોટા મોટા અધિકારી ડુપ્લિકેટ પકડાય, પનીર ડુપ્લિકેટ પકડાય, દૂધ ડુપ્લિકેટ પકડાય, ઘી ડુપ્લિકેટ પકડાય, આખી આખી કોર્ટ ડુપ્લિકેટ પકડાણી. તમને ખબર કેટલાય નેતા ડુપ્લિકેટ પકડાણા, બધું ડુપ્લિકેટ છે.
જ્યાં લેવા જાવ ને ડુપ્લિકેટ ભટકાય છે. એવા સમયમાં અમે વસ્તુ તો હાચી આપી છે યાર, આટલું તો કરી છે, પૈસા આપીને પણ વસ્તુ તો હાચી આપી. આપણી પરંપરાની વાતો જે છે એ તો હાચી આપીએ છીએ અમે. રામભાઈ, એટલું તો પાકું છે ને કે આ જે મહાપુરુષો કહી ગયા એ અમે આપના સમક્ષ એનું એ આપી છે અને રજૂ કરી છે. એટલા માટે પાણીની વાત કરતો તો પાણીના વગરના મોતીને કોઈ ખરીદે નહીં, પાણી વગરની તલવારની કોઈ કિંમત ન હોય, પણ પાણી વાળી તલવાર હોય તો એક પીસી અડી જાય તો ધનુ ઉપડી જાય, એની કિંમત હોય. પાણી બિન સુધર શિરોહી માત્ર નામ કી. અને હવે સાંભળજો, પાણી બિન હઈ કો કુદાવે ખરીદે કોણ? પાણી વગરના કેટલાય ટારડા ઘોડા રખડતા હોય, એને બગાવું સોટી હોય ભાઠા પીડ્યા હોય, એની કિંમત ન હોય, પણ પાણીદાર ઘોડી કે ઘોડાના આજે કરોડો સુધીના મૂલ છે. કરોડ કરોડ રૂપિયાની ઘોડીઓ ઘોડા છે. પણ શું કામે પાણી? શિવ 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 મહાદેવ શિવ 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 મહાદેવ. આહા. આહા. ગહરી ગંધાર ઢગાર ભુજંગાઈ ભાર અટારાઈ વ્રત ભજાય ગડતાળ અપાર ઉઠે પડકા ગન સાગર ત્રીણ પ્રમાણ ગ્રજે હદ ધાર પ્રગાય હિમાચળ હાલત હાલત વ્રત હજાર હારે પર હરી પશુપાલન ગામ પ્રજાલન રાજ. વાહ ખોડિયાર સાહુ. સરસ. લડે હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ હામે વર વાને આલ્યા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના તપુના મંડાણ. લડે હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ હામે વર વાને આલ્યા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના તપુના મંડાણ માડ્યા રાજપૂતી ફૌજ માંથી તોય લડ્યા નાર બાંકા મહાદેવ નામ ધારે. અકબર ઘોર ગંધાર અને ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધાર, હજી અમારો પહોરે રાણ પ્રતાપસિંહ. અકબર ખેર અંગાર જેની જાળે જ પ્રજળે જગત પણ માથે મેઘ મલ્હાર, અમારો પ્રાછટ નાણો પ્રતાપસિંહ. અકબર ભોરિંગ અવથડ છેડવો દિયે સિકોટા પણ કરે હાડહો કરમાળ એને પકડે રાણો પ્રતાપ. આહા.
લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વર વાને આલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો સાટીકો રાણો હટીકો એકતા વિના ધોપના મંડાણ માંડ્યા રાજપૂત ફોજ માથે તોય લડ્યા નાર બાંધ્યા મહાદેવ. આહા. પંડ કંચન લટ પિંગળી અન જેને હલકે ખપર હાથ પણ ઓતર ઓતર ખંડ થી ઉતર્યો એ અમારો ભવ જે તારણ ભવના, તારણ ભવના. આદેશ આદેશ. જય જય મહેશ શંકર ડરાલ કંકર જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ અજ એક મહાનટ અખિલ ઈશ રચના પ્રરોહ જય શંભુ રુદ્ર શિવ જય ગણાદિ કરુણા સમુદ્ર દુર્જાત દલન જય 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 મહેશ શંકર જટાલ કંધર્પ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ અજ એક મહાનટ અખિલ ઈશ રચના પ્રરોહ જય શંભુ રુદ્ર શિવ જય ગણાદિ કરુણા સમુદ્ર દુરિતાદિ દલન જય વામદેવ દુરિતાદિ દલન જય વામદેવ દિવ પટ્ટ પારિજિત કામદેવ જય કરલ કંઠ વિભુ ગહન જોગ ભવ ભાર્ગ ભીમ જય તખ્ત ભોગ લય સરગ સરિત જય ઉર્કલિંગ પ્રભુ જય ત્રિકૃત એક. જય હો આ કાકા. આહા.
એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક હિંસના કોટામ કુડો દેવ રમડાણ મૂળ ગીરી મેર સમે કુડો કુડો હે જમી તો પીઠ કુડો અહંકાર કુડો હે પરમ અમ પવન જમાવ કુડો ગીરધારી નાહી કુડો એક હી ગોપાલ, હી ગોપાલ. અને.